મારા હસબન્ડને એક્સપાયર થયે બાર દિવસ નતા થયા અને હું ઘરની બહાર નીકળી ગઈ હતી. મેં પાંચ વખત સુસાઇડ કરવાની કોશિશ કરી હતી. આ તારી રિક્ષા એ તારા હસબન્ડની નિશાની છે, તું ચલાવ, કે તમે મારા ખોળામાં બેસો તો હું તમને રિક્ષા શીખવાડું. અમુક અમુક મને એમ બી કહેતા હતા કે જે છેલ્લી ક્વોલિટીની લેડીસો હોય એ લોકો રિક્ષા ચલાવે. નમસ્તે ભાઈ, મારું નામ ઉર્મિલા ગોહિલ છે. મારો જન્મ હારીજ એક ગામ છે ત્યાં થયો હતો. અને અમારે એવું હોય છે કે મમ્મીની ડિલિવરી હોય તો નાનીના ઘરે જ થાય, તો મારા ભાઈનો જન્મ બી ત્યાં જ થયો હતો, મારો જન્મ બી ત્યાં જ થયો હતો મામાના ઘરે. અને મારો જન્મ જન્માષ્ટમીના જેમ કાનુડાનો બાર વાગે થાય તેવી રીતે મારો પણ રાતના બાર વાગે જ થયો હતો. અને હું નાનીના ઘરે જ મોટી થયેલી. મારું ભણવાનું કહીએ તો અમારા ફેમિલી બધું અમદાવાદમાં જ રહે પપ્પાનું, તો અમે અમદાવાદમાં જ ભણ્યા. એકથી દસ સુધી હું અમદાવાદ જમનાબાઈ સરસ્વતી હાઈસ્કૂલની અંદર મેં દસ પાસ કરેલું. અને પછી હું નાનાના ઘરે રહેતી હતી, એટલે પપ્પાએ એમ કીધું કે બસ મારે નથી ભણાવવાની, બસ મારું આટલું બહુ થઈ ગયું. પણ મારા મામા સારા હતા, મારા મામાએ કીધું કે હું મારી ભાણીને અગિયારમું બારમું જ્યાં સુધી ભણવા માંગે ત્યાં લગી હું ભણાવીશ. તો પછી એમને મને ત્યાં હારીજની અંદર મારું એડમિશન કર્યું. ત્યાં તન્ના ગર્લ્સ હાઈસ્કૂલ હાઈસ્કૂલ હતી, ત્યાં ત્યાં મેં મારું બારમું કમ્પ્લીટ કર્યું હતું. પછી મમ્મીનું કહેવાનું થયું કે ના ભાઈ, મારી છોકરી જવાન થઈ ગઈ, હવે હું મારા ઘરે લઈ જાઉં, બરાબર. એટલે પછી હું ત્યાં મમ્મીના ઘરે આવી ગઈ અમદાવાદમાં. તો મેં મારા ભાઈને વાત કરી. મારો ભાઈ મારાથી મોટો છે અને ભાઈ બહેનની જોડી એટલે બહુ એક સિક્કાની બે બાજુઓ કહેવાય. મારું કોઈ બી કષ્ટ કાંઈ પ્રોબ્લેમ હોય તો મારા ભાઈને શેર કરું અને મારો ભાઈ તરત જ કે હા હું બેઠો છું તારી માટે, એવા મારા ભાઈ છે. તો મેં મારા ભાઈને કીધું હતું કે મારે કોલેજ કરવી, તો કે કાંઈ વાંધો નહીં, તારું એડમિશન કરાવી લઈશ. પણ ઘરની પરિસ્થિતિ એવી હતી કે પપ્પા એક જ કમાવા વાળા હતા અને અમે ચાર ભાઈ બહેન ભણતા હતા અને ભાઈને ભણવું જરૂરી હતું. એટલે મેં માંડી વાળ્યું કે મેં કીધું ના, મારો ભાઈ ભણે છે ને બહુ થઈ ગયું. મેં પ્રેમ દરવાજા નોકરી સ્ટાર્ટ કરી. ત્યાં અનુરાધા હતી કંપની, ત્યાં હું જોબ જોબ ઉપર લાગી. અને ત્યાં એમ કે હું ભણેલી હતી એટલે ત્યાં મેડમે મને કીધું હતું કે બેન અહીં તું ભણેલા છો એટલે તમારે એકાઉન્ટ કરવાનું આવશે અંદર, તો તમે કરી શકશો? તો મેં હા પાડી. ઘરના રાજી નતા, ઘરના બધા એમ કહેતા હતા કે ના, આપણી છોકરીઓ કોઈ દિવસ બહાર નથી ગઈ, નોકરી ના કરાય, તું પણ નોકરી ના કર. પણ તો પણ મેં કીધું ના, હું કરીશ, કારણ કે પપ્પા જ કમાવા વાળા હતા, બરોબર, અને ભાઈ ભણતો તો એ પણ બિચારા કુરિયરનું કરતા હતા. એટલે મને બી એમ થયું કે હું બી થોડો ઘણો સપોર્ટ કરું. તો એ પ્રમાણે પછી હું નોકરી લાગી અને ત્યાં પછી ધીમે ધીમે મારું સારું એમ કામ ગમતું ગયું, હું આગળ આગળ વધતી ગઈ. અને ત્યાં મારી મુલાકાત કમલેશથી થઈ અને કમલેશથી થઈ એટલે અમે ધીરે ધીરે ફ્રેન્ડ જેવી થઈ ગયું. પછી અમે એકબીજાને લવ કરવા લાગ્યા.
અને હું ઘરથી ડરતી હતી કે હું કહીશ તો એ ના પાડી દેશે, પણ તો પણ મેં એક વખત મમ્મીને જાણ કરી, પણ મમ્મીએ મારી નોકરીની છોડાઈ દીધી કે હવે તારે નોકરી કરવાની જરૂર નથી, હવે તને હું લગ્ન કરાવી નાખીશ. તો મને થયું કે જે પાત્ર મને ગમે છે તો એની સાથે જ લગ્ન કરું, જેને હું ઓળખતી નથી એની સાથે શું કામ લગ્ન કરું. પછી મેં મેં એમને ફોન કરીને જાણ કરી, એમને કીધું કે કાંઈ વાંધો નહીં. એમને મને કીધું હતું કે મારા ભેગે લગ્ન, હું કે તારા ભેગે લગ્ન કરીશ, હું તને કોઈ દિવસ તકલીફ નહીં આપું. તો મેં હા પાડી. અને પછી મમ્મીને ને મને પહેલેથી ખબર હતી કે મારા મા બાપ માનવાના જ નથી, અને એ લોકોને પણ ખબર જ હતી કે આ છોકરીને જો બીજે લગ્ન થઈ જશે તો એને મળીશ નહીં. તે પ્રમાણે પછી અમે અમારી રીતે લવ મેરેજ કરી લીધા અને કરીને હું એમના એમના ઘરે જતી રહી હતી. પછી અમે અમારા જીવન સંસારની શરૂઆત કરી. પછી અમે અલગ રહેતા હતા બે પતિ પત્ની, અને એ પણ સિલાઈ મશીનનું જ કરતા હતા, એ ફેશન ડિઝાઇનર હતા અને હું પણ સિલાઈ મશીનની અંદર પણ બ્લાઉઝ ને ચણિયા ચોળી ને એવી રીતે હું સીવતી હતી. અમે બંનેનું અમારે સારું ચાલતું હતું અને એમ ધીમે ધીમે અમારો સંસાર આગળ વધતો જ ગયો. મારા ઘરે પહેલા છોકરાનો જન્મ થયો. પછી એને પણ હું પહેલેથી ભણવાની અંદર હોશિયાર હતો, એટલે મેં એને ઇંગ્લિશ મીડિયમમાં મેં એનું નામ લખાયું, એ ઇંગ્લિશ મીડિયમમાં ભણતો હતો. એવી રીતે બીજા છોકરાનો જન્મ થયો. અમારો સંસાર સારી રીતે ધીમે ધીમે ચાલ્યા જ કરતું હતું અને એમાં કોરોના આવી ગયો. કોરોના પછી પણ અમારું એમ કે થોડા થોડા બીમાર પડતા હતા. હું એમને એડમિટ કરાવતી હતી. એમને ફેફસાની બીમારી થઈ ગઈ હતી. જે સિલાઈ મશીનનું કામ કરતા હતા એની અંદર જે કાપડના જે આવે એના કણના કારણે, જે કેમિકલના કારણે એમના ફેફસામાં કાણા પડી ગયા હતા. એમની દવા ચાલતી હતી, એમની દવા કરાવતી હતી અને અચાનકથી એમને ખૂનની ઉલટીઓ થવા માંડી. તો મેં જે અમારે એસએમએસ હોસ્પિટલ કહેવાય, ગાંધીનગર રોડ પર આવી, ત્યાં હું લઈ ગઈ એમને. તો તપાસ કરાવી તો કે બેન આ બચવાની હાલતમાં નથી, તમે અમને સહી રીતે દવા કરાવશો તો શાયદ બચી જશે. પછી ત્યારથી મેં એમની દવા સ્ટાર્ટ કરી. પછી ધીમે ધીમે એમને સારું થતું ગયું, પણ એમને સિલાઈ મશીનનું કામ કરવાની ના પાડી દીધી ડૉક્ટરે. છોકરાઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા અને ટ્યુશન બી કરતા, તો એની અંદર બહુ અમને હાર્ડ પડતું, કારણ કે બે ઇંગ્લિશ મીડિયમમાં ભણે એટલે એની માટે ફીસ જોઈએ. તો અને પહેલેથી નિયમ જ છે અમારો કે અમે કોઈને કહેતા નહીં કે ભાઈ અમારે આવી રીતે પ્રોબ્લેમ છે. તો એ પ્રમાણે મારા ઘરવાળા એટલા બધા બીમાર હતા ને, તો પણ એ નાઇટની અંદર બેઠા બેઠા એ બુટિકનું કામ કરતા, કે જે બુટિકના કામમાં એવું હોય કે જે હિરોઈનના કપડાં હોય કે જે મોડલિંગ કરતી છોકરીઓના કપડાં હોય, એની અંદર એ લોકોના બટન કે ફૂમકા ને એવું બધું બનાવવાનું હતું, તો એ નાઇટમાં કામ કરતા. અને હું બી દિવસની બ્લાઉઝ કે ચણિયા ચોળી કે દુલ્હનના જે બ્લાઉઝ આવતા એ હું સીવતી. એમ કરીને અમે એવી રીતે કરતા.
અમુક અમુક ટાઈમ તો એટલી ખરાબ પરિસ્થિતિ આવી જતી કે અમારી પાસે જમવાના પણ પૈસા નતા હોતા. અમે સવારે જમતા તો છોકરાઓને ખવડાવીને જો બચ્યું હોય તો અમે ખાતા, ન કે ઘણી ઘણી વખત અમે પાણી પીને પણ ચલાવી લેતા. પણ અમે એમ કે બહાર કહેતા નહીં કોઈને. અમને એમ થતું હતું કે અમે પરિવારવાળાને કે પોતાનાને કહીશું તો એ લોકો એમ કહેશે કે આટલું કામ કરે છે તો પૈસા ક્યાં જાય છે. અને એક બાજુ એ પોતે બીમાર, એટલે હું ગમે તેવી પ્રાઇવેટ દવાખાનામાં લઈને જતી તો પણ મારી કને પૈસા ના હોતા. હું ડૉક્ટરને કહેતી, ડૉક્ટર પછી મને લખી આપે કે તમે આ હોસ્પિટલમાં જતા રહો. હું ત્યાં જતી તો ડૉક્ટરો પણ મારી હેલ્પ કરતા, કારણ કે અમુક અમુક દિવસ હોસ્પિટલમાં પણ એવું થઈ જતું કે જે ખાવાનું આવતું જે બીમાર માણસો માટે એ પોતે બી નતા ખાઈ શકતા. તો ડૉક્ટરો એટલા સરસ હતા કે પોતાના ઘરેથી ખાવાનું લઈ અને મારા મિસ્ટરને ખવડાવેલું છે. અને કમલેશ સાજા થઈ ગયા હતા, એસએમએસ હોસ્પિટલમાં હતા, ડૉક્ટરો અમારા પરિવાર જેવા હતા, એ સાજા થઈ ગયા હતા. છતાં પણ ડૉક્ટરે અમને એમ કીધું હતું કે ના બેન, તમારા બે બાળક અને તમે અહીંયા રહો અને તમારા હસબન્ડને જ્યાં સુધી એવું ના થાય કે એમનું વજન એમનું વજન એ ટાઈમે ત્રેવીસ કિલો વજન હતું. મારા હસબન્ડ એટલા ખરેખર બીમાર હતા. ડૉક્ટરની સારવાર, એમની હું અને મારા છોકરાઓ બે, અને અમને આખો એક રૂમ આપી દીધો હતો. અને ડૉક્ટરે બહુ મહેનત કરી હતી એમને સાજા કરવા અને એ સાજા બી થઈ ગયા હતા. અને બીજી સ્કૂલની વાત કરું તો મારા છોકરાઓના ટીચર બહુ સારા હતા. મેં એમને બધી હકીકત કીધી હતી કે મારા ઘરવાળાને આવી રીતે થયું છે, તો હું છેક ગાંધીનગર બાજુ છું અને મારે છેક છોકરાઓ અંકુર ભણતા, તો એમની એક્ઝામ હતી તો પણ પ્રિન્સિપલ, ટીચરો કહેતા કાંઈ વાંધો નહીં, પહેલાં તમારે જરૂરી છે તમારો હસબન્ડ, જો તમારે એ સારા થઈ જશે તો અમે ફરીથી છોકરાની એક્ઝામ લઈશું. તો ટીચરોએ પણ એવા ટાઈમે મને બહુ સપોર્ટ કર્યો હતો અને ડૉક્ટરોએ પણ. અને પછી એમ ધીમે ધીમે એમનું ખાવાનું બી ચાલુ થયું, એમનો ત્રેવીસમાંથી ત્રીસ કિલો વજન થયો. પછી મને થયું કે ના ના, મહિનો થઈ ગયો છે, આવી રીતે આપણે ના રહેવાય. પછી મેં ડૉક્ટરની રજા લીધી. ડૉક્ટર રજા નતા જ આપતા. એમને એમ કીધું તું જ્યાં સુધી આમનું વજન પચાસ કિલો જેટલો ના થાય ત્યાં લગીર બેન તમે રજા ના લો. પણ મારા બે છોકરા હતા અને મારે બી કમાયા વગર એકલું બેસી રહેવાનું, છોકરાની ફીસ ભરવાની, એ બધું મને ટેન્શન હતું. અને મને બી એમ થતું હતું કે ના, દવાખાનામાં આવી રીતે ના પડી રહેવાય. પછી મેં રજા લીધી. રજા લઈને અમે ઘરે આવ્યા અને ઘરે આવીને પછી અમે જે અમારી જેવી રીતે અમારું રૂટ હતું કે કામ કરવાનું અને રહેવાનું, એવી રીતે અમે કામ કરતા. હું બ્લાઉઝો સીવતી હતી, ચણિયા સીવતી હતી, બીજું કોઈ બી કામ કરી લેતી હતી અને એ પણ મને હેલ્પ કરતા હતા. અને ધીમે ધીમે અમારું ચાલતું હતું રહ્યું. પણ એમને એમ કે મારી બાયડી બહુ જ મહેનત કરે, સવારે ઉઠવાનું વહેલા, રનિંગ કરવા જવાનું, રનિંગ કરીને આવીને ઘરનું કામ કરવાનું, છોકરાઓને સ્કૂલ મૂકવા જવાનું, ફરીથી આવવાનું, જમવાનું બનાવવાનું, એમની એમની દવા લેવાની, એમને દવા આપવાની. મારા હસબન્ડ જોતા હતા કે મારી વાઈફ આટલું બધું કામ કરે છે, બરોબર, આમથી આમ દોડે છે, એને એક મિનિટનો આરામ નથી, તો હું બેસી રહીને હું શું કરું કે. એટલે એ અંદર ને અંદર પોતે ને પોતે મુરઝાયા કરતા, પણ મને કહી ના શકતા કે તું કામ ના કર ને લા હું થોડી તારી હેલ્પ કરું. એટલે અંદર ને અંદર પણ હું એમને સમજી જતી. તો હું તો એમ કહેતી તો પણ તમે ચિંતા ના કરો, હું બેઠી છું ને તમારા માટે, એ બધું નહીં વિચારવાના, તમે ખાલી સાજા થઈ જાઓ ને, તમે સાજા થઈ જાઓ, આપણે બે મળીને કામ કરશું. તો હું એમને દિલાસો આપતી. પછી એક વખત એમણે મને કીધું કે એક વાત કહું ઉર્મિલા, તું કામ કર ને, મને એક રિક્ષા લઈ આપ, અત્યારે નવી રિક્ષા આવી છે. તો હું એમને કહેતી, એલા મૂકો ને, તમારે શું રિક્ષા ચલાવી છે, મને ખાલી એક વખત પોલીસવાળી બની જવા દો, પછી હું તમારા બધા દુઃખ દૂર થઈ જશે. તો એ હસીને કહેતા કે તું કેટલી વખત એક્ઝામ આપ આપ કરીશ, તું પાસ થાય છે છતાં પણ કેમ તારું થતું નથી? તો હું એમ કહેતી કે કાંઈ નહીં, થઈ જશે, હવે નેક્સ્ટ ટાઈમ થઈ જશે. તો પણ હું મારી તૈયારી ચાલુ જ રાખતી, પણ એ જીદ બહુ જ કરતા કે તું મને એક રિક્ષા જ લઈ આપ, અત્યારે નવી જ નીકળી છે. તો એ જીદ કરે એટલે હું માની જતી. તો મેં કીધું ચલો તમારી જીદ હું પૂરી કરું. મારી કને પૈસા તો નતા, તો મેં મારા જે દાગીના હતા મેં બધા ગીરવે મૂકી દીધા. ગીરવે મૂકી જે પૈસા આવ્યા એ પૈસાની મેં ગાડી લીધી એમને. ત્યારે મારે પંચોતેર હજાર આવ્યા હતા ગીરવે મૂક્યા પછી. પંચોતેર હજાર મેં ડાઉન પેમેન્ટ ભરી અને મેં ઓટો રિક્ષા લીધી. પછી એમને રિક્ષા ચલાવતા તો હું એમને કહેતી બધા દિવસના રિક્ષા ચલાવે તો તમે કેમ રાતના ચલાવો? તો મને કે દેખ, હું તડકો સહન નથી કરી શકતો દવાના કારણે, એટલે હું નાઇટમાં રિક્ષા ચલાવું અને નાઇટમાં દોઢું ભાડું હોય એટલે હું ઓછી મહેનત કરીશ અને ભાડું સારું મળશે. તો હું એમને જીદ ના કરતી, પણ એ નાઇટમાં જ રિક્ષા ચલાવતા. પછી એમની તબિયત બહુ ખરાબ થઈ તો મેં એમને ઘરે એક દિવસ રોકાવાનું કીધું. એ નતા માનતા, કારણ કે એમ કહેતા હતા કે હું રિક્ષાના હપ્તા કેવી રીતે ભરીશ, જે દાગીના ગીરવે પડ્યા એના હપ્તા, એનું એને હપ્તા કેવી રીતે ભરીશ, એ બધું એમને ટેન્શન હતું. તો એ કારણે એ રાતના જતા જ રજા ના રાખતા. તો મેં તો પણ એક વખત જીદ કરી, મેં કીધું તમે આજનો દિવસ રહી જાઓ, તમને બે અઠવાડિયે થવાયા, તમે સૂતા નથી બરોબર. તો એ રાત રહી ગયા ઘરે. એમને ઉલટીઓ થતી હતી, તો ઉલટીઓ થતી એમની દવા હતી મેં પીવડાવી. તે મને કહેતા મને ખબર નહીં ગભરામણ થાય છે. તો મેં એમની માટે કુલર ચાલુ કર્યું, એમના માથા ઉપર પાણી બી નાખ્યું, એમને મારા ખોડામાં સુવડાવ્યા. મારા ખોડામાં એ સૂતા હતા. એ મને કે ખબર નહીં મને હવે સારું થઈ જશે ને તો હું રિક્ષા લઈને જઈશ. તો મેં જીદ ના કરી. મારા ખોડાની અંદર રાતના એક વાગ્યા સુધી રહ્યા. પછી મારા પગ દુખાવા માંડ્યા તો મેં એમને કીધું તમે આવું સિક્કા ઉપર માસું માથું રાખો ને તમારું, મારા પગ દુખાય. તો કે કાંઈ બોલ્યા નહીં, તો કે હા હલાવ્યું માથું. તો હું ચોપડી વાંચતી હતી, તો એમને આંખ ઊંચી કરીને દેખ્યું તો ત્યારે અઢી વાગ્યાનો ટાઈમ થતો હતો રહ્યો. તો એમને મને કીધું કે અઢી વાગે છે, તું સૂઈ જા, તું વાંચ વાંચ ના કર. તો મને છેલ્લી વખતે મને વઢ્યા, તો હું એમનું માન રાખી અને સૂઈ ગઈ. સવારે ઉઠી અને સવારે ઉઠી અને મારું રનિંગ ચાલુ જ હતું, પણ હું એ દિવસે નથી રનિંગ કરવા ગઈ. અને એ પછી મેં ચા નાસ્તો બનાવ્યો અને જે ઘરનું કામ હતું થોડું ઘણું કર્યું, ત્યાં લગી છ વાગી ગયા હતા. અને મેં એમને ઉઠાડ્યા, મેં કીધું ઉઠો ને, ચા નાસ્તો કરી લો ને, તમે સૂતા છો, તમને સારું છે. એ આંખો જ નતા ખોલતા રહ્યા. એ આંખો ખોલીને મને એમ કહેતા હા મારી ઢેમલી જાગો રહી, તું મને ચા આપ ને. પણ એ આંખો મારી સામે જ જોઈ રહ્યા હતા અને હું એમની સામે જ જોઈ રહી હતી. મને ખબર ના પડી કે શું થયું. મેં એમને હલાયા, મેં એમને કીધું તમને શું થયું, તમે કેમ બોલતા નથી, તમે ઉઠો ને, તમે કેમ મને જોવો છો? પણ મને નથી ખબર કે એ નથી.
અને પછી એકદમ હું એકદમ શોક્ડ થઈ ગઈ કે એક રાતની અંદર આટલું બધું શું થઈ ગયું એમને, તો આવું થઈ ગયું. મને કાંઈ ખબર જ નથી કે મારા કને શું થયું, શું ના થયું. મેં એમની બાજુમાં જ હતી, અમે ચારેય જણ સાથે જ સૂતા હતા રહ્યા અને એક રાત્રે એક જ ઝાટકે અને બે જ કલાકની અંદર આટલું બધું થઈ ગયું. મેં એકસો આઠને ફોન કર્યો, એકસો આઠ આયા, એમને કીધું માણસ નથી, તો પણ મને વિશ્વાસ નતો આવતો, કારણ કે મેં કેટલી વખત એમને આવી રીતે થતા થતા બચાવ્યા હતા, એટલે મને ખબર હતી કે હું ગમે તેવી બી હાલત હોય ને તો હું દવાખાને લઈ જાઉં ને તો એ માણસ સાજા જ થઈ જતા. તો આ વખતે શું થયું, ફરીથી મેં એકસો આઠને ફોન કર્યું, બીજી એકસો આઠ આવી, એમને બી ચેક કર્યો, ત્રીજી વખત કર્યું. પછી બધા બોલવા માંડ્યા આજુબાજુવાળા કે તારો કમલેશ હવે તારી કને નથી. તો હું એમ કહેતી હતી કે ના, એ આવડે ઊભા થશે, આવડે મને કહેશે કે તું મને ચા આપને, અને છતાં પણ કમલેશ ઊભા ના થયા, એ એક્સપાયર થઈ ગયા. પછી એકસો આઠ આવી, બધે ડોક્ટરે બધે જોયું એમને, અને પછી એમને કીધું કે નથી જ. પછી જે બધી વિધિ થતી હતી એ બધી કુટુંબવાળાએ વિધિ કરી, અને પછી કુટુંબવાળાએ મને કીધું, રિક્ષાનો પ્રશ્ન હતો કે રિક્ષાનું શું કરવું. એ લોકો તો બધા એક જ શબ્દ બોલતા કે રિક્ષા વેચી નાખ, વેચી નાખ. પણ તેમાં મારા એક જેઠાણી હતા, તો એમણે મને કીધું કે દેખ ઉર્મિલા, આ તારી રિક્ષા એ તારા હસબન્ડની નિશાની છે, બરોબર? તો તારે એ રિક્ષા, એ નિશાની તારા વેકાય નહીં, તું ચલાવ. તો મેં બી વિચાર્યું કે હું ચલાવું, પણ લોકો એમ કહેતા કે લેડીઝ થઈને તું રિક્ષા ચલાવીશ, લોકો તારી સામે કેવી રીતે જોશે, તને કેવી નજર રાખશે, કેવા લોકો તારી રિક્ષામાં બેસે, તારી મસ્તી કરશે, એવું બધું મને વિચારતા. પણ મારે એક જ વસ્તુ હતું કે મારા બે છોકરા, મારા બે છોકરા ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હતા, અને મારે કોઈની કને હાથ નતો ફેલાવો, કારણ કે મારા હસબન્ડ ગયા ને એટલે પોતાના જે કહીએ પરિવાર, એ લોકોના રંગ ઢંગ, એ લોકોનું બોલવાનું ચાલવાનું બધું જ ઓછું થઈ ગયું મારી સામે. ખાલી મને જ્યારે મારા હસબન્ડ એક્સપાયર થયા ત્યારે લોકો એમ કહેતા હતા તું ચિંતા ના કર, હું બેઠો છું ને, અમે બેઠા છીએ ને. પછી ના કોઈના ફોન, ના કોઈ પૂછવાનું શું કરે છે શું નહીં. મારા હસબન્ડને એક્સપાયર થયે બાર દિવસ નતા થયા, ખાલી લગભગ પાંચ દિવસ છ દિવસ થયા હતા, અને હું ઘરની બહાર નીકળી ગઈ હતી. એવું ઘરમાં ઇસ્યુ થયું હતું કે મારા સાસુને મારા છોકરા ગમતા નતા. એ એમ કહેતા હતા કે તારે મારા ઘરમાં રહેવું હોય તો તારા છોકરા નહીં, અને મને મા છે પોતાના છોકરાને કેમ છોડે? તો મેં કીધું તમારા ઘરમાં મારા છોકરા નહીં તો હું મારા છોકરા વગર નહીં. એટલે હું મારા છોકરાઓને લઈને નીકળી ગઈ. ત્યાંથી મેં રિક્ષા સ્ટાર્ટ કરી અને મને કશું દેખાતું નહોતું, કારણ કે હું નોકરી કરતી તો હું સવારે દસ વાગે જાઉં, સાંજે છ વાગે ઘરે આવું, તો મારા છોકરાની સંભાળ કોણ રાખે? પણ મારે મારા છોકરાઓને સારી દિશામાં લઈ જવા હતા, સાચી દિશામાં લઈ જવા હતા. એ માટે મેં મારા છોકરાને એકલા નતા મૂક્યા. અને પછી મેં મારી નણંદ હતા એમને વાત કરી, તો એમણે મને કીધું કે સારું હું ગોતી આપું છું. તો એમણે ભાઈએ મને લગભગ દસ દસ દિવસ અગિયાર દિવસના એમણે મારી કને છ હજાર રૂપિયા કીધા કે હું બેન છ હજાર રૂપિયા તમારી કને લઈશ. તો મને થયું કે ભાઈ તું ફોર વ્હીલર શીખવાડે રહ્યો મને તો તું છ હજાર રૂપિયા માગે છે. પછી એમણે મને છેલ્લે સુધી એમ પણ કીધું, મારે ના કહેવાય પણ મને કેવું છે કે તમે મારા ખોળામાં બેસો તો હું તમને રિક્ષા શીખવાડું. અને હું એક માં હતી એ ટાઈમ અને મારે મારા છોકરાઓને મોટા કરવા હતા, તો હું એના ખોળામાં પણ બેઠી, પણ મારો મોટો છોકરો સમજ્યો હતો, એણે મને કીધું કે ના મમ્મી, આ માણસ કને તારે રિક્ષા નથી શીખવી. તો મેં એને એ ટાઈમે છોડી દીધું, મારે રિક્ષા ભાઈ કને નથી શીખવી, એટલે મેં ના પાડીને એને અગિયાર દિવસના મારી કને બે હજાર રૂપિયા માંગ્યા. મેં એને અગિયાર દિવસના બે હજાર નતા મારી કને, મેં એને કીધું જે દિવસે હું કમાઈશ ને એ દિવસે તને ધીમે ધીમે આપી દઈશ, સાથું મારા લખી રાખજે ભાઈ પૈસા. પછી એવા ટાઈમે મને વિકીભાઈ કઈ નામ હતું એમને, એમને હું ઓળખતી નથી, એ મને ઓળખતા નતા, ખાલી એક કે મારા મિસ્ટર બીમાર હતા ને એમની દવા ચાલતી હતી ને ત્યારે એ ભાઈ કનેથી હું લેવા જતી હતી, બસ એ જ અમારો સંબંધ હતો. અને એ સંબંધના નામે એમ કે નહીં કહેતા કે ભાઈ કોઈ ધર્મનો ભાઈ, એવી રીતે ધર્મના ભાઈ બનીને આયા. એમણે મને એકવીસ દિવસની અંદર કેમ રિક્ષા શીખાય અને કેમ ધંધો કરાય એ બધું મને એમને શીખવાડી દીધું. હવે એવા ટાઈમે એક પ્રવીણ કાકા નામ હતું, એ કાકાએ પણ મને રિક્ષા શીખવાડવામાં હેલ્પ કરી હતી. માયાભાઈ કરીને હતું એમનું નામ, એમને પણ મને રિક્ષા શીખવાડવામાં હેલ્પ કરી હતી. એમ ધીમે ધીમે થોડા થોડા ભાઈઓ કરી અને મને રિક્ષા શીખવાડી અને હું એકવીસ દિવસની અંદર ધંધો કરતા શીખી ગઈ કે રિક્ષામાં કેમ ધંધો કરાય. અને મેં પેલું શટલ મારી માર્યું હતું પાલડીથી વાડજનું, અને મારી રિક્ષામાં ફર્સ્ટ ટાઈમ બેઠા હતા એ ત્રણ ભાઈ હતા, એ દારૂ પીધેલા હતા અને એ મારી રિક્ષામાં બેઠા હતા અને વીસ રૂપિયા ભાડું ચાલતું હતું. અને ત્યારે મારી મહેનતનો પૈસો જે કહેવાય રિક્ષાનો, મારે કને સાઠ રૂપિયા આયા હતા અને સાઠ રૂપિયા મેં મારા હાથમાં પકડ્યા ત્યારે મને અંદરથી એમ થયું હતું કે આ મારી પહેલી કમાણી, અને મને બહુ ગર્વ થયો હતો પોતાની એમ કે અમદાવાદમાં હું એક એવી લેડીઝ છું જે શટલ મારી અને સાઠ રૂપિયા કમાયા. અને ત્યારે મને એમ થયું હતું કે ના, હવે હું પાછી નહીં વળું, કારણ કે મેં એવા દિવસો જોયા હતા કે જે એકવીસ દિવસ અમે ભૂખ્યા રહ્યા, મારો નાનો છોકરો, અમે ખાવાનું નહીં પીવાનું નહીં, અમારી કને પૈસા નતા, હું ઘરમાં રડ્યા કરતી હતી. મેં પાંચ વખત સુસાઇડ કરવાની કોશિશ કરી હતી. જ્યારે છેલ્લી વખત મેં પંખે દોરું લટકાઈ અને ગળામાં જ્યારે લગાવ્યું ત્યારે મારો નાનો છોકરો ઉઠી ગયો હતો અને મને મારા નાના છોકરાએ કીધું હતું કે મમ્મી, કે તું પપ્પા કને જવાનું કહે છે, તું પપ્પા કને જઈશ તો અમે કોના હવાલે રહીશું, તું પણ અમને પપ્પા કને લઈ જા ને. ત્યારે બસ મેં વિચાર્યું હતું કે હું ખોટું કામ કરી રહી, મારે ના મરાય, મારે મારા છોકરા માટે જીવવાનું છે, મારા છોકરા કોના હવાલે છોડીને જાઉં રહી. આ પરિવારવાળા જે પરિવારે મને જોઈ નથી, મને કીધું નથી કે તું ચિંતા ના કર, અમે બેઠા છીએ તારી માટે, એ પરિવારવાળાએ મને તરસોડી નાખી અને હું મારા છોકરાઓને એના હવાલે મૂકીને જાઉં, હું નહીં મરું. મેં મરવાનું છોડી દીધું, પણ મારી કને પૈસા નતા, ખાવાનું અનાજ નતું, હું ચાર દિવાલની અંદર રો રો કરતી હતી, રિક્ષા મને આવડતી હતી. પણ મારો છોકરો જ્યારે એમ કે તો મમ્મી મને ખાવું છે, તો હું કોને કને માંગવા જઉં, કોની કને કહું? કોઈ મારું હતું નહીં કે મને કહેતું કે લે તું પાંચ રૂપિયા વાપર. મારો છોકરો મને એમ કહેતો કે મમ્મી આપણે ઘઉંની રોટલી ક્યારે ખાઈશું, મમ્મી આપણે રોટલી ખાઈશું ને ક્યારે ખાઈશું? ત્યારે હું પોલીસની તૈયારી કરતી હતી તો એક ભાઈ હતા, તો મેં એમને ફોન કર્યો. મેં કીધું સાહેબ મને ત્રણ દિવસ થઈ ગયા છે અમે ખાધું નથી, તો મારી માટે નહીં જોઈતું, મને મારા બે છોકરા માટે જોઈએ છે, એમાં મારો નાનો છોકરો બહુ જ ભૂખ લાગી છે, તમે કાંઈ કરો. એ સાહેબનો અડધો કલાક પછી ફોન આવ્યો અને મને બે ટિફિન મોકલ્યા. મને કીધું બેન જ્યાં સુધી તમે નોકરી ના લાગો કે પગભર ના બનો ત્યાં લગી આ મને ભાઈ સમજજો અને સાંજ સવાર તમે બે ટિફિન હું મારા તરફથી તમને આપીશ. એ સાહેબે મને એક મહિનો બે બે ટિફિન સવાર સાંજ મને મોકલતા અને હું રિક્ષા ચલાવવાનું સ્ટાર્ટ કર્યું. મેં પહેલે મારું રિક્ષા રાખી હતી રાણી રાણી ડેપોએ. ત્યાં મને વિકીભાઈ હતું નામ એમનું, એમણે જ મને કીધું હતું કે મારા દોસ્ત તમને હેલ્પ કરશે અને એમને મને રાખ્યું હતું. એ દોસ્તોને હું thank you કહીશ અને મને હેલ્પ કરી. હું ધીમે ધીમે કેવી રીતે ભાડા મરાય કેવી રીતે એ બધું ધીમે ધીમે શીખતી ગઈ. પણ એમ કે મને ભાડા મારતા નહોતું આવડતું, મને કહેતા નહોતું આવડતું. પહેલાં તો મને સંકોચ શરમ બહુ જ નડતી કે કોઈ મારા સામે દેખતું એટલે હું એમ થઈ જતી કે યાર આ લોકો મને કેવી રીતે જોવે છે, રિક્ષા ચલાવે, રિક્ષા કોણ ચલાવે? અમુક અમુક મને એમ બી કહેતા હતા કે જે છેલ્લી ક્વોલિટીની લેડીસો હોય, જે છેલ્લા હોય થર્ડ ક્લાસ, એ લોકો રિક્ષા ચલાવે. એટલે કોઈ મારા સામે જોતું તો હું મોઢું આમ મોઢું છુપાઈ દેતી કે યાર હું બહુ ખરાબ કામ તો નથી કરતી ને, એવું મને અંદર સવાલ થતા. મારો મોટો છોકરો અમુક ટાઈમ મને કહેતો કે મમ્મી તું રિક્ષા મૂકીને કોઈ બીજું કામ કર ને, તો હું એના એની આંખોમાં એની ફેસ ઉપર જોતી તો મને લાગતું કે મારા છોકરાને પણ નથી ગમતું, પણ હું શું કરતી, મારે રિક્ષા જવા નથી દેવી. પછી અમુક અમુક ભાઈઓ મારા મને દેખી મારો વિડીયો બનાવ્યો. અમુક લોકોએ કીધું કે બેન તમને શું હેલ્પ જોઈએ? કીધું મને રિક્ષાના હપ્તા મને, કારણ કે એક મહિનાનો હપ્તો સાત હજાર ત્રણસો ત્રીસનો આવતો અને હું આખો દિવસની અંદર જ ત્રણસો રૂપિયા કમાતી, એમાં તો હું બસો રૂપિયાનો ગેસ પુરાવતી, તો સો રૂપિયામાં મારું ઘર ના ચાલે. તો મેં વિડીયો બી બનાવ્યા, મેં ઘણા બધા એવી રીતે યુટ્યુબ ઉપર ચેનલો ઉપર એવી રીતે વિડીયા થયા. પછી ધીમે ધીમે મારા ફોન નંબર વાયરલ થયા, એ પ્રમાણે મને ઇન્કમ વધતી ગઈ. લેડીસોના ફોન ઘણા બધા આવતા થયા, પોલીસ પોલીસવાળી લેડીસોના આવતા થયા. પછી ધીમે ધીમે હું અમદાવાદની બહાર નીકળતી થઈ, પછી હું ગામડાના ભાડા લેતી થઈ, મારા છોકરાઓની ફીઓ ભરતી થઈ અને ગાડીના હપ્તા, એમ કરતી કરતી હું ધીમે ધીમે આગળ વધી. પછી હું રાણીપથી ભાડા લગાવતી હતી, રાણીપથી રાણીપ ગામની અંદર ને એવી રીતે નજીક નજીકના રૂટ પકડતી. તો ધીમે ધીમે મને લોકો લેડીસો જોઈ અને ખુશ થતા અને મારી મને જ ફોન કરતા કે તમે આવી જાઓ ને, તો હું જતી. તો જે રિક્ષાવાળા ભાઈઓને મારી ઈર્ષ્યા થઈ અને એ લોકોને એમ લાગતું કે આ તો આગળ વધવા લાગી. તો એ લોકોએ એમ કીધું કે તાલે તારે અહીંયા કાલે નહીં બેસવાનું, તું કોઈ બીજો રૂટ પકડ. એટલે મને એમ થયું કે કેમ હું બીજો રૂટ પકડું? તો કે તું આખો દિવસ જ ફેરા માર માર કરે છે ને તારા કારણે અમારો ધંધો નહીં થતો. તો મેં કીધું તમે બી ધંધો કરો ને, હું થોડી તમારા ભાડા માંગુ છું કે મારું છું કે વચ્ચેથી લઈ જાઉં છું. મારી અંદર એ લોકો ઓટોમેટિક આવીને બેસી જાય ને હું લઈ નીકળું છું. તો એ લોકો ભાઈઓને નહોતું ગમતું. મારે રાણીપથી એ ભાઈઓથી ઝઘડો થયો, બરોબર. એ લોકોએ બધે મને કીધું કે તમે અહીંથી હટી જ જાઓ, તમારે રહેવું ના જોઈએ.
તો હું ના જ પાડતી હતી, પણ મને બહુ ટોર્ચર કરતા હતા, બહુ ગાળો બી આપતા હતા. તો હું એવા ટાઈમે પોલીસ સ્ટેશન જતી રહી હતી. ત્યાં રાણીપનું પોલીસ સ્ટેશન છે, ત્યાં ગઈ. ત્યાં ગઈને મેં સરને વાત કરી કે ભાઈ, હું આવી રીતે રિક્ષા ચલાવું, મારા બે છોકરા છે અને આ લોકો મને ઊભા નથી રહેવા દેતા. તો એ ટાઈમ તો એ સર લોકો આયા, એ લોકોને લઈ ગયા. પછી એ લોકોએ શું વાત કરી એ મને ખબર નથી, પણ સાહેબને સામેથી ફોન આવ્યો કે બેન, તમે મને મળવા આવજો. હું સાહેબ કને ગઈ ને એમને મને સાહેબે ચોખ્ખી ના પાડી કે તમે ત્યાં ઊભા રહેતા નહીં. તો મેં કીધું, કેમ સાહેબ, જગ્યા તો કોઈ બાંધેલી નથી, બરોબર, બધા રિક્ષા મૂકે છે, તો હું બી રિક્ષા મૂકું છું અને હું પણ એવી રીતે ધંધો કરું. તો મને કીધું કે તમારે જો રિક્ષા રાખવી હોય તો તમારે એક લેટર લખવું પડશે કે તમારી કને કોઈ બી બીના બને, કોઈ બી બીના બને, એક્સિડન્ટ થાય કે કાંઈ પણ અધરવાઇઝ, તો તમારે એ લોકોનો કોઈનો અંદર લેવા દેવા નહીં. તો મેં સાહેબને કીધું, મેં કીધું સાહેબ, મારી કને અત્યારે મારા હસબન્ડ નથી, બરોબર, હું રિક્ષા ચલાવું છું, મારી કને કાંઈ બી દુર્ઘટના ઘટી તો એ લોકોનું નામ નહીં, કાલે એ જ લોકો મારી ઉપર કાંઈ કરવડાવે તો એ તો નિર્દોષ છે, તો હું હાથે કરીને હું મારા પગ કેમ કાપું, હાથે કરીને હું ગુનો શું કરવા લઉં? તેના કરતા એ લોકોને નથી ગમતું તો હું નીકળી જાઉં. તો મેં એ લોકોને ગમતું જ નહોતું કે હું અહીં રિક્ષા રાખું કે રિક્ષા ત્યાંથી ચલાવું. તો હું મારી મરજીથી પછી ત્યાંથી નીકળી ગઈ. પછી ત્યાંથી મને જ્યારે નીકળવાનું કીધું એટલે હું નીકળી સીધી સેટેલાઇટ જતી હતી. હું સેટેલાઇટની અંદર મીટર ચાલતું હતું, તો હું મીટરથી ધંધો કરતી હતી. પછી એ લોકોને ક્યાંય પણ જવું આવવું હોય ને તો એ મને કહેતા, પણ એ લોકો મને બહુ એમ કે તું બહુ સારું કામ કરે છે. મને ખબર નથી પડતી હતી કે હું સારું કામ, મને તો બસ એ લોકોએ દેખાડ્યું હતું કે ભાઈ, હું થર્ડ ક્લાસ ધંધો કરું છું, આ ધંધો સારો નથી, લેડીઝને ના કરાય. તો મારા મનમાં બસ એ જ થતું હતું. હું કોઈ મારા પોતાઓને કે કોઈને જોતી નહીં એટલે હું કાં તો મોઢું ફેરવી લેતી, કાં તો હું કટ મારી નીકળી જતી. એટલે હું બહુ શરમાતી હતી કે સારું કામ ના જ કહેવાય. પણ સેટેલાઇટમાં જે સારા સારા લોકો મને મળ્યા, એ લોકોએ મને આગળ વધવાની બહુ જ પ્રોત્સાહન આપ્યું, આગળ વધવાની કોશિશ કરી એ લોકોએ, અને હું આગળ બી વધી. અને અમુક લોકો એવા લોકો પણ બેસ્યા કે જે લોકોએ મને અમુક ટાઈમ પૈસા પણ નહીં આપ્યા, જે ભાડું થતું હોય એ ભાડું પણ નથી આપ્યું. અને રિક્ષામાં બેસીને બી મારી મસ્તી કરવા વાળા પણ મને મળ્યા, પણ હું એ લોકોને એમ કરતી કે કરવા દો, મારે આગળ વધવું છે, હું એની પર ધ્યાન શું કરવા દઉં? તો હું એ લોકોને માઇનસ કરી દેતી અને હું આગળ નીકળવાની કોશિશ કરતી અને હું આગળ વધી જતી હતી. અને ધીમે ધીમે એવી રીતે મારા કોન્ટેક્ટ થતા ગયા, હું સારું સારું કમાતી થઈ. મને અમુક અમુક ઇન્ટરવ્યુ માટે બોલાવતા હતા, હું ઇન્ટરવ્યુ આપવા પણ જતી. મારા પેપરમાં આવતું થયું, ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર, એવી રીતે સોશિયલ મીડિયાની અંદર પણ મારું ઘણું બધું વાયરલ થઈ ગયું, બરોબર. લોકોને નથી ખબર એ લોકોને ખબર પડવા માંડી કે ના, એક અમદાવાદમાં એક રિક્ષા ચલાવે છે બેન પોતે બી. એટલે ધીમે ધીમે એવી રીતે હું આગળ વધતી ગઈ. મને નંબર એ વાયરલ થયો એ પ્રમાણે મને કામ પણ મળતું થયું, એટલે મારે ક્યાંય ઊભું રહેવાની જરૂર ના પડતી. ડાયરેક્ટ ફોન આવતો અને કહેતા, બેન, ચાર વાગે આવી જજો ને, તો હું હા પાડી દેતી. પછી ત્યાંથી કામ છૂટે એટલે ફરીથી ફોન આવતો. એવી રીતે મારું રૂટીન ચાલુ થઈ ગયું. મને પેલા ધંધો કરતા નતો આવડતો કે ધંધો કેમ કરાય. પછી જેવી રીતે મારું આ કામ સ્ટાર્ટ થયું એ પછી મને આરામ બી નતો અને હું કામ કરતી હતી, મારા પૈસા વધતા ગયા અને હું ઇન્કમ સારી થતી ગઈ. અને મારા રિક્ષામાં એવા લોકો પણ બેસતા કે સારા હતા, નતા સારા, અને પણ એની અંદર મારે ખાલી પૈસાથી જ મતલબ રાખતી. પણ હવે મારી કને એવા કોન્ટેક્ટ છે કે માત્ર લેડીસો જ બેસતી, અને એટલે એમ કે પોલીસવાળી બહુ બેસે, ડૉક્ટરો બહુ બેસે અને કોલેજિયન છોકરીઓ બહુ બેસે, સ્કૂલની વર્દીઓવાળા બહુ મળી જાય, એ લોકો બી મારી રિક્ષા બંધાવે. કોઈને દાદી માને કે કોઈ બેનને જવું હોય બહાર કે ભાઈ મારે આ જગ્યાએ જવાનું છે તો તું મને લઈ જજે ને, તો એવી રીતે મારી વર્દી થાય. કોઈ લેડીઝને જોબ ઉપર જવું છે, હસબન્ડ ફોન કરીને કે કે દીદી તમે આવજો, મારી વાઈફને લઈ જજો, તો એવી રીતે પણ મને વર્દી મળતી હોય. અને અમુક લેડીસો જે વિદેશમાં રહે છે ત્યાં પણ મારા કોન્ટેક્ટ છે, ત્યારે ઇન્ડિયા આવવું હોય એ લોકોને, જેમ કે અમદાવાદ કે આપણે એરપોર્ટ ઉપર, તો એ લોકો મને પહેલેથી કોન્ટેક્ટ કરી દે કે ઉર્મિલા અમે આ વારે આટલા વાગે અને આ ટાઈમે અહીંયા હશું તો તું અમને લેવા આવતી રહેજે. તો એવી રીતે મને આગલા દિવસે ફોન કરે અને હું એમને લેવા જતી રહું. તેવી રીતે મારે બહાર પણ કોન્ટેક્ટો ઘણા બધા છે. ધીમે ધીમે મારી આવકમાં વધારો થયો અને હું આગળ વધતી ગઈ. અને બસ હું એક જ એક વસ્તુ કહેવા માંગુ કે મેં મારી લાઈફમાં બહુ સ્ટ્રગલ કર્યું. મેં એવા દિવસો પણ જોયા છે કે મારે ઘર નહોતું રહેવા માટે અને મેં મારા છોકરાઓને હું રિક્ષામાં સુવાડું છું કે મારા બે બાળકને અમે રિક્ષામાં રાતના સૂતા હોય, એવા એવા કષ્ટ મેં ભોગવ્યા, મારા છોકરાઓને ભૂખ્યા રાખ્યા છે અને છતાં પણ મેં હાર નથી માની અને મેં આગળ વધવાની કોશિશ કરી છે એ અને હું આગળ વધુ જ છું. અને તમને પણ એક જ વસ્તુ કહેવા માંગુ, જે લેડીસો છે જે હાર માની લે છે, જે સુસાઇડ કરવાની કોશિશ કરે છે અને એમ વિચારે છે કે ના મારાથી હવે નહીં જ થાય, એ લેડીસો માટે નમ્ર વિનંતી કે ભાઈ એવું ના કરતા. મેં મારી લાઈફમાં ઘણું બધું ભોગવી લીધું અને ભોગવું જ છું હજુ પણ. મારી કને ત્યારે કાંઈ જ નહોતું, મને રિક્ષા ચલાવતા પણ નહોતું આવડતું અને લોકો મને ના બોલવાનું બોલતા. હું રિક્ષા ચલાવતી એટલે લોકો મને એમ કહેતા કે રિક્ષા ચલાવે કેવા હોઈ શકે, એ ના સારું હોય, છેલ્લી ક્વોલિટી કહેવાય. અને આજે જ એ લોકો મને એમ કહેશે કે ના તું બહુ મસ્ત કામ કરે છે, તું સારું કામ કરે, તું સરસ રિક્ષા ચલાવે. એટલે એવી રીતે સમાજનું નહીં જોવાનું, લોકોનું નહીં જોવાનું, આપણે મહેનત કરવાની. અત્યારે હું ભાઈ બહેનોને બસ એક જ વસ્તુ કહેવા માંગુ કે હિંમત નહીં હારવાની. મેં મારી લાઈફમાં એવું સ્ટ્રગલ બી કરેલું છે કે મેં મારા છોકરાઓને પોતે રિક્ષાની અંદર ખવડાવ્યું છે, રિક્ષામાં સુવડાવ્યા છે, મારું ઘર બહાર કાંઈ નથી તો પણ મેં હિંમત નથી હારી. મારી પોલીસની તૈયારી ચાલે છે, બરોબર. એની અંદર હું રાત્રે દસ અગિયાર વાગ્યા પછી હું એક કલાક વાંચું છું અને પછી હું વાંચી કરી અને હું સૂઈ જાઉં છું. હું ત્રણ વાગે ફરીથી ઉઠી જાઉં છું અને થોડું પછી વાંચું છું અને આખો દિવસ મારે રિક્ષા ચાલતી હોય, મારા છોકરાઓને સંભાળવાનું હોય, જ્યાં જ્યાં ફોન આવે ત્યાં ત્યાં મારે જવાનું હોય, એટલે આખો દિવસ મારું રિક્ષામાં જ જાય છે. છતાં હું હિંમત હારતી નથી અને આગળ વધું છું. તો તમને પણ એમ જ કહું છું કે કોઈ દિવસ હિંમત નહીં હારવાની, જિંદગી છે તો દુખાયા કરશે, બરોબર. એટલે લાઈફની અંદર શોર્ટકટ નહીં અપનાવવાનો કે લોકો અત્યારે મરવાનું વધારે પસંદ કરે કે ચલો હું હારી ગઈ, હું થાકી ગયો તો હું મરી જાઉં તો છૂટી ગયા. પણ ના, તમે આગળ વધવાની કોશિશ કરો. હું એકલી લેડીઝ છું અને અમદાવાદમાં રિક્ષા ચલાવું છું, છતાં હું હાર નથી માનતી. બે છોકરાઓ માટે થઈ છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવું છું, હું પોતે પણ ભણું છું, આ રિક્ષા રિક્ષા પણ ચલાવું છું, છતાં પણ હું થાકતી નથી, હારતી નથી, આગળ વધવાની કોશિશ કરું છું.
તો તમે પણ કેમ ના કરી શકો? તમને અને મારે તો કોઈનો અત્યારે એમ કે પરિવાર જે કહીએ એમનો કોઈનો સપોર્ટ નથી, હું કોઈનો સપોર્ટ પણ નથી માંગતી અને મને પોતાની આત્મવિશ્વાસ છે કે હું કરી શકીશ, હું એકલી લડીશ અને એકલી જીતીશ. તો તમે કેમ ના કરી શકો? તમે હિંમત ના હારો. પોલીસવાળા બેને મને ફોન કર્યો હતો કે અમારે લગ્નમાં જવાનું છે, તો હું એમના ભેગે ગઈ હતી. ત્યાં મને એક છોકરો મળ્યો હતો, તો એણે મને કીધું કે દીદી બહુ સારું કામ કરો છો, તો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે મને કહો તો હું તમને ફોલોઅપ કરું. તો મેં કીધું બેટા મને નથી આવડતું, તો મને એ નોલેજ પણ નહોતું, કારણ કે મારા ભણવામાં ધ્યાન હતું, હું ભણવા હું ભણું છું. એટલે એ છોકરાએ મને ઇન્સ્ટાગ્રામ આઈડી મને ડાઉનલોડ કરી અને અંદર મારી અમદાવાદની રિક્ષાવાળી એવી મારી આઈડી છે અને અત્યારે મારે અગિયાર કે થઈ ગયા છે. તો તમે મને ફોલો કરો. અને મારે યુટ્યુબ ચેનલ પણ છે, એ પણ સેમ અમદાવાદની રિક્ષાવાળી કરીને છે. એક હિન્દી મૂવી આવે છે ગુલાબી કરી, હુમા કુરેશી હિરોઈન છે, એ એક્ટર સાથે અમે ફિલ્મ કરી હતી અને અમારી હવે રિલીઝ થવાની છે ફિલ્મ. તેની અંદર પણ મેં રિક્ષાવાળીનો જ રોલ ભજવ્યો છે. બહુ સરસ ફિલ્મ છે, એ બી એક લેડીઝ સુપર રિલીઝ થયેલી પિક્ચર છે, બહુ સારી પિક્ચર, તમે જોજો, તમને એમ લાગશે કે ખરેખર પિક્ચર બનાવવા વાળે બહુ જોરદાર પિક્ચર બનાવી છે, બહુ જોરદાર સ્ટોરી છે અને એની અંદર પણ મેં રોલ ભજવ્યો છે. આ હતી મારી struggle story અને મેં ગુડ ટોક દ્વારા શેર કરી. અને તમારે પણ આવી રીતે કોઈ સિંગર હોય, કોઈ એક્ટર હોય કે અધરવાઇઝ કોઈ પણ માણસ હોય અને તેમને પણ આવી રીતે ગુડ ટોક દ્વારા શેર કરવું હોય કે પોતાની કહાની કેવી હોય તો તમે જરૂર કોન્ટેક્ટ કરજો અને તમે પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ સારું એક ટીમ છે કે જે આવી રીતે કહાનીઓ કહેતા હોય છે, motivation આપતા હોય છે કહાનીઓના, તો તમે બી અમને જરૂર શેર કરજો. જય શ્રી કૃષ્ણ.